શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સૂર્યનું મીન રાશિનું ગોચર. જો તમારે વારે ઘડીએ નોકરી બદલાયા કરે છે, કોઈ એક જગ્યાએ સ્થિર નથી થવાતું, નોકરીમાં તકલીફો આવ્યા કરે છે, તમારે ખૂબ સંઘર્ષ કરવા પડે છે, ચિંતાઓ વધારે રહે છે, જૂઠા આરોપો લાગે છે, તો આ બધી સૂર્ય ગ્રહ સારા ન હોવાની નિશાનીઓ છે. જો તમને પણ આવું થતું હોય, આ સિવાય બી સૂર્યથી શું સમસ્યા બીજી થાય કે કોઈ પણ વસ્તુનું શુભ ફળ જલ્દી ન મળે, દિલની સમસ્યા થાય અને ખાસ પિતાના સુખમાં તકલીફ આવે, પિતાનો સાથ સહકાર ના મળે, કેમ કે સૂર્યને પિતા કયા છે. બીજું, સામાજિક રીતે તમે એકલા પડી જાય, તમને એમ લાગે કે હું એકલો જ છું, મારા સાથે કોઈ નથી, સમાજનો અને બધા પરિવારનો વિરોધનો સામનો કરવો પડે. તો આ બધાય સૂર્ય જે સ્થિતિ સારી ન હોય તો તમે આ રીતે અનુભવો. પણ જો સારું હોય, સૂર્યનું પરિણામ તમને સારું કુંડળીથી મળતું હોય, આમાં જન્મકુંડળીના ગ્રહો પણ આપણે દર વખત કહીએ છીએ તમારે જોવાના. જન્મકુંડળી આ તો ગોચર ગ્રહની અસર છે, પણ તમારી જન્મકુંડળીમાં જો સારું હશે તો એ પ્રમાણે શુભ ફળ તમને મળવાનું જ છે. તો સૂર્યથી બીજું સારું શું પ્રાપ્ત થાય? સૂર્ય શુભ હોય તો જાતકને, જે તે વ્યક્તિને સારું માન સન્માન મળે, પ્રતિષ્ઠા મળે. સરકારી નોકરીના કારક સૂર્ય ગણાય છે, સરકારી નોકરી મળે. સૂર્યની ઉર્જા કહે છે. પૃથ્વી પર સૌથી મોટો ઉર્જાનો સ્ત્રોત સૂર્ય છે. સૂર્યના ઉદયથી બધું સ્પષ્ટ દેખાય, અંધકાર બધો દૂર થાય. એમ સૂર્ય જીવનનો પણ અંધકાર દૂર કરે છે અને એક આગવી પ્રતિભા ઉપસાવે છે. સૂર્ય રાજા બનાવે છે, દરિદ્રતામાંથી મુક્તિ અપાવે અને સારા ટોચ ઉપર બેસાડે. સૂર્ય સર્વપ્રકાશક, સર્વ કલ્યાણકારી સૂર્યને કહ્યા છે. ભગવાનના નેત્ર સૂર્યને ગણ્યા છે. એવું કહેવાય છે કે સૂર્ય એટલે કેન્દ્ર સરકાર અને ચંદ્ર એટલે રાજ્ય સરકાર. તો હવે આ સૂર્યનું જે છે એ તારીખ 14મી માર્ચ 2023ની ગુરુવારે બપોરે 12:34 કલાકથી સૂર્ય કુંભ રાશિમાંથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં ગોચર કરે છે. જે ગુરુની અધિપત્યવાળી મીન રાશિમાં, એટલે કે ગુરુના ઘરમાં સૂર્ય એક મહિના સુધી ગોચર કરશે. મીન રાશિમાં રાહુ અને બુધ પણ ગોચર કરે છે. એટલે હવે સૂર્ય, રાહુ, બુધની યુતિ. એ એમના પિતા જે છે ને સૂર્યના, એ કશ્યપ મુનિ છે અને માતા અદિતિ છે. જગતના પિતા સૂર્યને ગણ્યા છે. સૌ પ્રથમ આપણે જાણીએ કે સૂર્ય એટલે આત્મા.
સૂર્ય એટલે પિતા, આત્મા અને પિતાના કારક એ સૂર્ય છે. રાજનીતિના પણ કારક છે. રાજનીતિક ક્ષેત્રે કોઈને જવું હોય ને તો કુંડળીમાં જ બતાવી દેવાનું કે ભાઈ મારે સૂર્ય કઈ રીતે છે. એમની પ્રિય ધાતુ તાંબુ છે. સૂર્યની અધિપત્યવાળી રાશિ છે એ સિંહ છે. સૂર્ય સિંહ રાશિમાં અધિપત્ય ધરાવે છે. સૂર્ય મેષ રાશિમાં ઉચ્ચના ગણાય છે અને ઉચ્ચનો ગ્રહ હોય ને કોઈ બી, એ 100% ફળ આપે, એક ટકો બી ઓછું નહીં, 100% ફળ એનું શુભ મળે. અને તુલા રાશિમાં આમને આ ગ્રહને નીચના ગણ્યા છે. શનિથી ઉલટું, શનિ જે છે ને એ મેષમાં નીચના ગણાય છે અને તુલામાં ઉચ્ચના ગણાય છે, જ્યારે સૂર્યમાં આ રીતે છે. સૂર્ય અને ચંદ્ર, સૂર્ય એટલે પિતા અને ચંદ્ર એટલે માતા, એટલે માતા અને પિતાનું સુખ પણ સૂર્ય અને ચંદ્રથી જોવાય. એમાં પણ પિતાનું ખાસ જે છે એ સૂર્યથી તમે, એ સિવાય સૂર્ય એટલે પિતૃઓની આત્મા પણ ગણી છે. પિતૃદોષ ને એ બધું હોય ને એ સૂર્યથી નક્કી થતું હોય છે કે ભાઈ પિતૃઓની કેવી રીતે તમારા પર કૃપા દ્રષ્ટિ છે. સનાતન ધર્મમાં હિન્દુ પંચાંગથી ગણતરી જે છે, ગણના જે થાય એ સૂર્ય ચંદ્રની ચાલ ઉપર હોય છે. સૂર્ય અને ચંદ્રની ચાલ સીધી હોય છે, વક્રી થતા નથી અને રાહુ કેતુ માર્ગી થતા નથી. બીજા ગ્રહો વક્રી અને માર્ગી બંને થાય છે, જ્યારે સૂર્ય અને ચંદ્ર એ કોઈ દાડો વક્રી થતા નથી. રાશિનું વિભાજન ચંદ્ર અને સૂર્યના આધાર ઉપર થાય છે કે આ રાશિ મેષથી બદલાઈને આ રાશિ થઈ, બીજી રાશિ થઈ, એ સૂર્યચંદ્રના આધાર ઉપર. સૂર્ય એક રાશિથી ફરીને પાછી એ જ રાશિ પર આવે ત્યારે એક સૌર વર્ષ કહેવાય છે અને તે એક સૌર વર્ષમાં 12 રાશિ આવે છે. ગુરુના પરમ મિત્ર છે સૂર્ય. ગુરુ એટલે જીવ અને સૂર્ય એટલે આત્મા. તો આપણે આ સૂર્યની જે રાશિ પરિવર્તન છે એના વિશે હવે આપણે જોઈએ. વૃષભ રાશિ અક્ષર બહુ. વૃષભ રાશિ માટે સૂર્યનું મીન રાશિનું ગોચર તમારી રાશિથી 11માં આય સ્થાનમાં ગુરુની મીન રાશિમાં રાહુ બુધની સાથે યુતિ કરીને થતું સૂર્યનું આ ગોચર તમારા માટે નાણાકીય આવકના સ્તોત્ર વધારે, નાણાકીય આવક વધે, સાથે સાથે તમારી કારકિર્દી પણ ઉજ્જવળ બનાવે, તમારી કારકિર્દી ઉજ્જવળ કરશે. જેમ આગળ જણાવ્યું તેમ તમને રાહુને લીધે એટલે જે લાભસ્થાનના રાહુ છે મીન રાશિમાં, એના લીધે તમને આકસ્મિક લાભ પણ મળી રહેશે. બુધના લીધે તમારી બુદ્ધિશક્તિ, અહીંયા જુઓ, બુદ્ધિ અને જે આત્માના કારક જે સૂર્ય અને રાહુ આકસ્મિક લાભ કરતા, આ ત્રણેયનો સંયોગ છે અને એ બી ગુરુની મીન રાશિમાં, એનાથી તમને અહીંયા કાર્યરત પણ રહેશો, તમારું કામ બોલશે. સૂર્ય તમને વ્યવસાયથી લાભ અપાવશે. નોકરીમાં તમને સૂર્ય લાભ કરતા રહેશે. સરકારી નોકરી પણ હશે ને તો એમાં પણ તમને સૂર્યનો પ્રભાવ સારો જોવાશે, કેમ કે સરકારી નોકરીના કારક છે. તમને નોકરીમાં ઉચ્ચ પદવી મળે, બઢતી મળે, તમારી પ્રતિષ્ઠા વધે, તમારા કામની કદર થાય, માન સન્માન વધે. સાથે સાથે ખૂબ જરૂરી વસ્તુ, તમને ઉપરી અધિકારીનો સાથ સહકાર પણ મળી રહે. સૂર્યની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી પાંચમા વિદ્યા સંતાન સ્થાન ઉપર રહેતા તમને અહીંયા સંતાનની પ્રગતિ જોવાય, સંતાનનું સુખ સારું જોવાય, સંતાનનો વિદ્યાભ્યાસ, એમનો જે વિદ્યાભ્યાસ જોઈ તમને આનંદ રહે. સંતાનથી તમને આ જે ગોચર છે એ લાભ કરતા રહે. પાંચમું વિદ્યાનું, એટલે કે વિદ્યા એટલે બુદ્ધિ, અને બુદ્ધિના કારક છે બુધ, એ સૂર્યની સાથે પાછા યુતિ છે, તો એ બુધ પણ સાતમી દ્રષ્ટિ વિદ્યા ઉપર જ કરે છે. બુધની પણ વિદ્યાસ્થાને રહેતી આ દ્રષ્ટિને લીધે અહીંયા તમારી બુદ્ધિશક્તિ બહુ તીવ્ર બને, શાર્પ બુદ્ધિ, બહુ તીવ્ર બુદ્ધિશક્તિ. તેમજ તેની સાથે સાથે તમારો મેમરી પાવર એટલે તમારી યાદશક્તિ પણ ખૂબ સારી રહે. અહીંયા તમને આ ખૂબ લાભ આનો મળી રહે, આ લાભ કરતા રહેશે. રાહુ મહારાજ પણ ત્રીજા છે. આથી તમારે કોઈ ખાસ અહીંયા સંભાળવાનું છે કે તમારે કોઈ ખોટી મિત્રતા ન થઈ જાય, કોઈ તમારામાં એવો ના આવે કે એનાથી તમારી જે પોઝિટિવિટી છે એ તમારી તોડે અને તમને નુકસાન કરતા બને. કોઈ ખોટી મિત્રતા ન થાય, કોઈ ખોટો ભ્રમ ન થાય, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. સૂર્યનું મીન રાશિથી ભ્રમણ બુધ અને રાહુ સાથે યુતિ કરી સૂર્યની આ ત્રણેય ગ્રહો સાથેની યુતિ એ તમને આર્થિક લાભ કરતા રહેશે અને સાથે સાથે સંતાનના સુખમાં પણ સારું ફળ આપનારા રહેશે. તો આ હતી સૂર્યના મીન રાશિના ગોચરની વૃષભ રાશિના એનું ફળકથન. નમો નારાયણ.